ખેડા એસીબીની લીંબાસીમાં સફળ ટ્રેપ થઈ છે. લીંબાસી પોલીસ કોન્સ્ટેબલ લાંચ લેતા રંગે હાથ ઝડપાયા છે. પોલીસ કોન્સ્ટેબલ પંકજકુમાર તખતસંગ મેર લાંચ લેતા ઝડપાયા છે. કંપનીના માણસને જાહેરનામાના ભંગનો ગુનો ન દાખલ કરવા માટે લાંચ માંગી હતી. સાહેબે સાહીઠ હજાર માંગ્યા છે કહી લાંચ માંગી હતી. ફરિયાદીએ રકઝક કર્યા બાદ રૂપિયા ચાલીસ હજાર લાંચ આપવાનું નક્કી થયું હતું. માંગેલી ચાલીસ હજારની લાંચ લેતા કોન્સ્ટેબલ રંગે હાથ ઝડપાયા છે. ફરિયાદી લાંચ ન આપવા માંગતા હોય તેણે એસીબીનો સંપર્ક કર્યો હતો.
આજે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ખેડા એસીબી પોલીસ સ્ટેશન દ્વારા એક લાંચના સફળ છટકાનું આયોજન કરવામાં આવેલું. એમાં હકીકત એવી છે કે ફરિયાદી એક જાગૃત નાગરિક છે અને ફરિયાદી શ્રીની લીંબાસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક એગ્રો કંપની આવેલી છે કે જ્યાં પરપ્રાંતીય મજૂરો લઈ અને કામ કરતા હોય છે. તો એ પૈકી એક મજૂરને રોડ અકસ્માત થતાં એમનું મૃત્યુ થયેલું, જે બાબતે લીંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે. તો આ પરપ્રાંતીયોની તપાસ કરવા માટે લીંબાસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમના સ્ટાફ સાથે ફરિયાદીશ્રીની કંપનીમાં ગયેલ અને ત્યાં બે ફરી પરપ્રાંતીય વ્યક્તિ મળી આવતા તેઓને પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ અને ફરિયાદીશ્રીને જણાવેલ કે તમે લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે આવીને મળી લેશો. જે અનુસંધાને ફરિયાદી શ્રી લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે જાય છે ત્યારે હાલ જે લાંચના છટકા દરમિયાન જે આરોપી પકડાયેલ છે પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ મેર, તેઓ ફરિયાદીશ્રીને મળે છે અને એવું જણાવે છે કે જાહેરનામા ભંગનો કેસ ન કરવા માટે સાહેબે સાહીઠ હજાર રૂપિયા કહ્યા છે. તો ફરિયાદી રકઝકની વિનંતી કરે છે એટલે છેલ્લે ત્રીસ હજાર રૂપિયા આપવા પડશે અને દસ હજાર રૂપિયા પોતાના, એમ કરીને ચાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરે છે. ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય તેઓ અત્રેના ખેડા એસીબી પોલીસ સ્ટેશન ખાતે આવી આરોપી પંકજભાઈ વિરુદ્ધ ફરિયાદ આપતા ફરિયાદીશ્રીની ફરિયાદ આધારે લાંચના છટકાનું આયોજન કરતા પંચો રૂબરૂ લાંચના છટકાનું આયોજન કરવામાં લીંબાસી ખાતે આવેલ. તે દરમિયાન હાલના આરોપી હાલના આરોપી ટ્રેપ દરમિયાન રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા પકડાઈ ગયેલ છે. હાલ આ આરોપીને એસીબી દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવે છે અને